પૂર્ણ બ્રહ્મ નારાયણી શ્રી શ્રી મા આનંદમયીના જીવન પ્રસંગોને ખૂબ જ સુંદર અને અલંકારિત રીતે જ્યોતિબેન થાનકી દ્વારા આલેખેલ છે. તો આ વિશ્વવિખ્યાત અભિવ્યક્તિ શ્રી શ્રી મા આનંદમયીના જીવન પ્રસંગોને આજે આપ સૌ સાંભળશો મારા એટલે કે પૂજા સોમપુરાના અવાજમાં. ચેપ્ટર એકત્રીસ. કેરી તો આંબાએ આપી. માં, દુર્ગા પૂજાના નૈવેદ્યમાં આપણે કેરી નથી ધરાવવી? બેટી, આપણા આંબા પર હજુ એકેય કેરી પાકી જ નથી ને બજારમાંથી કેરી ખરીદવાના આપણી પાસે પૈસા નથી. વૈશાખ મહિનાની પૂજાના એ દિવસો હતા. મા દુર્ગાને કેરી ધરાવવાનો બંગાળમાં વિશેષ મહિમા છે. આથી ભાવિકો મોંઘા ભાવની કેરી ખરીદીને પણ ધરાવે છે. તે સમયે નૈવેદ્યમાં બધાને ત્યાં કેરી ધરાવાઈ હતી, પણ નિર્મલાને ત્યાં ન હતી ધરાવાઈ. આથી માને પૂછ્યું, પણ માએ ના પાડતા મન ખિન્ન થઈ ગયું. પછી બહાર આંબાના વૃક્ષ નીચે આવી વૃક્ષ ઉપર જોયું તો ઊંચે પાકેલી કેરી હતી. મનમાં વિચાર આવ્યો કે આંબો આ કેરી આપે ને નીચે પાડે તો નૈવેદ્યમાં મૂકી શકાય. ત્યાં તો થોડી વારમાં એ જ કેરી ટપ કરતી પગ પાસે પડી. આનંદથી લઈ લીધી. દોડતી દોડતી મા પાસે જઈ પહોંચી. મા, માં જુઓ, આ પાકી કેરી, હવે નૈવેદ્યમાં આ ધરાવો. હાથમાં આવી સરસ પાકેલી કેરી જોઈ માં એક ક્ષણ તો સ્થિર થઈ ગયા. પછી ધમકાવી, ક્યાંથી લઈ આવી? કોના આંબામાંથી લાવી? માની સખ્ત મનાઈ હતી કે પરાઈ વસ્તુને કદી હાથ પણ લગાડવો નહીં. માને એમ કે કોઈના આંબામાંથી તોડી લાવી હશે એટલે ધમકાવતા રહ્યા. પણ માં, કોઈનાય આંબામાંથી ચોરી કરી આ લાવી નથી, આપણા જ આંબાએ આ કેરી આપી છે. પછી ખૂબ સમજાવતા આખરે માએ તેની વાત માનીને નૈવેદ્યમાં મૂકી ત્યારે નિર્મલાની પ્રસન્નતાનો પાર ન હતો. માનવીઓના અંતરના ભાવોને વૃક્ષોય સમજે છે ને તેનો પ્રત્યુત્તર પણ આપે છે. તેનો નિર્મલાને થયેલો આ પ્રથમ અનુભવ હતો. ચેપ્ટર બત્રીસ. સાપ સાથે આત્મીયતા. નાનપણથી જ એને કોઈનોય ભય ન હતો. મનુષ્યોનો પણ નહીં અને પ્રાણીઓનો પણ નહીં. સૌની સાથે સ્નેહનો સવિશેષ સંબંધ હતો. પછી તે પશુ, પક્ષી કે વનસ્પતિ પણ કેમ ન હોય. વૃક્ષો તો ધ્યાન ધરતા સંતો જેવા લાગતા.
ફળિયામાં રહેલા આંબાના વૃક્ષ સાથે ગાઢ આત્મીયતા હતી. આ આમ્રવૃક્ષ મોટી પાકી રસાળ કેરીઓ આપતું હતું. એક દિવસ બહારથી આવી રહી હતી અને વૃક્ષ નીચે મોટી પાકી કેરી પડેલી જોઈ આનંદથી ડોલતી ડોલતી કેરી લેવા દોડી. પણ ત્યાં તો વચ્ચે લાંબો થઈને મોટો સાપ પડેલો દેખાયો. એવી રીતે આડો સૂતેલો હતો કે નિર્મલા આંબા નીચે જઈ જ ન શકે. આ રીતે પડેલા સાપને જોઈ તેની ઉંમરના બીજા બાળકો તો રડારાડ કરી મૂકે ને ત્યાંથી નાસી જ જાય, પણ નિર્મલાને તો બિલકુલ ભય જ ન હતો. તે તો જે મસ્તીમાં કેરી લેવા જઈ રહી હતી એ જ મસ્તીમાં કૂદકો મારીને સાપને ઠેકી ગઈ. કેરી લઈને એ જ રીતે સાપને કૂદીને પાછી આવી. ઘરમાં જઈ માને કહ્યું, માં, જુઓ જુઓ, કેવી સુંદર પાકી કેરી લાવી છું. માએ હાથમાં લીધી ને રાજી થયા, પણ સાપને ઓળંગવાની વાત સાંભળી ત્યારે એક ક્ષણ તો ધ્રુજી ઉઠ્યા. મનમાં જ બોલી ઉઠ્યા, કેવી છે આ છોકરી, કોણ જાણે ક્યારે શું કરી બેસશે, એનું વધુ ધ્યાન રાખવું પડશે. પણ ગળાડૂબ કામમાં તે વળી કેટલું ધ્યાન રાખી શકે? વળી એક દિવસ એક ફણીધર સાપ આંબાના થડને વળગીને મોં ફૂલાવી રહ્યો હતો. એવામાં નિર્મલા ત્યાં જઈ ચડી. સાપના ફૂલાવેલા મોં, લબકારા મારી રહેલી જીભ ને તેને તાકી રહેલી આંખો સામે બસ એકી ટશે જોઈ જ રહી. ન તો એને સાપને ભગાડવાની ઈચ્છા થઈ કે ન તો ભય લાગ્યો. શેષનાગના આ વંશજને પ્રસન્નતાથી જોઈ રહી. કેમ જાણે તેની સાથે ઓળખાણ ન હોય એ ફણીધર પણ ત્યાંથી હટ્યો જ નહીં. બંનેનું આ રીતનું પરસ્પર દર્શન ક્યાંય સુધી ચાલતું રહ્યું, પણ ખબર પડતા ઘરમાંથી દોડતા આવ્યા ને પકડીને ઘરમાં લઈ ગયા. ચેપ્ટર તેત્રીસ. દોડો દોડો ગાયનું ધણ આવે છે. તે વખતે નિર્મલા મોસાળ સુલતાનપુર ગઈ હતી. મામાની દીકરી સુશીલા અને તેની સખીઓ સાથે ગામને ગોંદરે ફરવા ગઈ હતી. સમી સાંજે બધા પાછા ફરતા હતા. વાતો કરતાં કરતાં ચાલતા હતા. એવામાં ગાયોનું ધણ આવતું દેખાયું. ગાયો દોડતી આવી રહી હતી. એ જોઈ બધી છોકરીઓ ગભરાઈને પાસેના ખેતરમાં દોડી ગઈ, પણ નિર્મલા તો ગભરાયા વગર ત્યાંની ત્યાં જ ઊભી રહી ગઈ. તેની સ્વસ્થતામાં જરાય ફેર ન પડ્યો. તેને આ રીતે ત્યાં ઊભેલી જોઈને છોકરીઓ ખેતરમાં ઊભી ઊભી બૂમો પાડવા લાગી, ગાયો તને મારશે, તું અહીં દોડી આવ. એટલામાં તો દોડતી ગાયો ત્યાં આવી પહોંચી. રસ્તા વચ્ચે ઊભેલી નિર્મલાને જોઈ ગાયોની ગતિ પણ થંભી ગઈ. શાંત થઈ માથું ઝુકાવી ઊભી રહી ગઈ. કેમ જાણે પ્રણામ કરતી ન હોય નિર્મલા પણ એમના પ્રણામ સ્વીકારી આશીર્વાદ આપતી હોય તેમ માથે હાથ ફેરવવા લાગી. આ દ્રશ્ય દૂરથી જોઈ રહેલી પેલી ડરપોક છોકરીઓને આશ્ચર્ય થયું કે નાસભાગ કરતી ગાયો શિંગડા ભરાવાને બદલે શાંત થઈ ઊભી ઊભી શું કરે છે? તેમની સમજમાં એ આવે તેમ ન હતું. એટલામાં ગાયોનો ગોવાળ આવી પહોંચ્યો અને ગાયોને લઈ ગયો. આવું જ કૂતરાઓની સાથે પણ એકવાર બન્યું હતું. ત્યારે નિર્મલા સાંજે છોકરીઓ સાથે તળાવે પાણી ભરવા ગઈ હતી. પાછા આવતા હતા ત્યારે રસ્તામાં ઘણા કૂતરાઓ ભેગા થઈ ગયા. જોરશોરથી ભસવા લાગ્યા. બધી છોકરીઓ કૂતરા કરડવાની બીકે આમ તેમ ભાગી ગઈ, પણ નિર્મલા નિર્મલા તો ભગવાનને બદલે સીધી કૂતરાઓની વચ્ચે ઊભી રહી ગઈ. અરે નિર્મલા, કૂતરાથી દૂર રહે, કરડશે તો હેરાન થઈ જઈશ, એમ છોકરીઓ દૂરથી બૂમો પાડતી રહી ને નિર્મલા તો ભસતા કૂતરાઓની સામે એકી ટસે જોતી રહી. ત્યાં થોડી વારમાં શું થયું કે ભસતા કૂતરાઓ એક પછી એક ચૂપ થઈ ગયા ને પૂંછડી નીચી કરીને ઊભા રહી ગયા. કેમ જાણે તેના પાળેલા કૂતરા ન હોય અને તેના પાળેલા હોય તેમ તે પણ હાથ ફેરવવા લાગી. પછી ખડખડાટ હસી પડી, આગળ ચાલવા લાગી કે બધા જ કૂતરાઓ ચૂપચાપ વિખેરાઈ ગયા. એટલે બધી છોકરીઓ પાસે આવી કહેવા લાગી, તું તો અલી ભારે હિંમતવાળી, કૂતરાઓની જરાય બીક જ ન લાગી. પરંતુ નિર્મલાને તો ક્યાંય કોઈથી એ બી ભય પામવાનું હતું જ નહીં. કેમ કે ફૂફાડા મારતો સાપ હોય, દોડતી ગાયો હોય કે ભસતા કૂતરા, આ બધાની અંદર રહીને જે કાર્ય કરી રહ્યો છે એની સાથે એનું અનુસંધાન થતું. પછી તેને ભય હોય જ ક્યાંથી? અરે અપરિચિતતા પણ ન હોય, પણ તેની સાથે રહેલા સર્વ કંઈ તેના અંતરની સ્થિતિને જાણતા ન હતા અને એ સ્થિતિને પ્રગટ કરવાનો સમય પણ હજુ આવ્યો ન હતો. આથી નિર્મલા પોતે એકલી જ એ ભાવ સ્થિતિમાં મસ્ત રહેતી. ચેપ્ટર નંબર ચોત્રીસ, શૈશવકાળની સમાપ્તિ. આજથી એક સૈકા પહેલાં બંગાળમાં બાલિકાઓનો શૈશવકાળ બહુ જ જલ્દીથી સમાપ્ત થઈ જતો હતો. બાર વર્ષની કન્યાને તો પુખ્ત ગણવામાં આવતી, ત્યાં સુધીમાં તો સાસરે મોકલી દેવાતી. નિર્મલા બાર વર્ષની થતાં તેના દાદીમાને માતા તેના લગ્ન અંગેની ચિંતા કરવા લાગ્યા, કેમ કે બીજી કન્યાઓની જેમ સાસરે જવા ઉત્સુક તે કન્યા ન હતી. ભોળી, સરળ, મૃદુ, આજ્ઞાંકિત, સહનશીલ અને મિતભાષી પુત્રીનું સાસરે શું થશે તેની માને અપાર ચિંતા હતી. પોતાના સાસુમા પાસે એ ચિંતા અવારનવાર વ્યક્ત પણ કર્યા કરતા. ત્યારે સાસુમા કહેતા, શ્રીહરિ બધું જ સારું કરશે. પણ માનું હૃદય એ માનું હૃદય હતું. કેમેય કર્યું ચિંતામુક્ત બનતું જ ન હતું. અલબત્ત ગૃહસ્થ જીવન અંગેનું શક્ય એટલું બધું શિક્ષણ માએ આપ્યું હતું. સ્વાદિષ્ટ ને મધુર રસોઈ કરતા શીખવાડ્યું હતું. ઘરના સર્વે સભ્યોને પ્રેમપૂર્વક જમાડતા અને તેમની સાર સંભાળ લેવા શીખવ્યું હતું. ભરતગૂંથણ, કાંતવાનું આ બધું પણ આવડતું હતું. ઇલાયચીના ફોતરામાં યજ્ઞોપવીતના તાર સમાઈ જાય એવું બારીક તે કાંતિ કરતી હતી. વાંચતા લખતા તો આવડતું જ હતું. સેવા, ત્યાગ, સમર્પણ અને આજ્ઞાપાલકતા તો સ્વભાવ સાથે જડાયેલા હતા. આથી આ બધું તો શીખવવું પડ્યું જ નહીં. પ્રસંગે પ્રસંગે એના સ્વભાવમાંથી આ બધું સહજપણે જ પ્રગટ થયા કરતું. સુંદર, સ્વસ્થ, ઘાટીલા દેહમાંથી નીતરતું અનુપમ લાવણ્ય, ગૌરવર્ણ, આત્મતેજથી ચમકતો ચહેરો અને ચહેરા ઉપર સદાય અંકિત રહેલી પ્રસન્નતા નિર્મલાની દિવ્યતાને પ્રગટ કરતા હતા. જોનાર સહુને જણાતું કે આ કન્યામાં એવું કંઈક છે જે અન્યમાં ભાગ્યે જ જોવા મળે છે. તેની પાસે પહેરવા માટે કંઈ કિંમતી સુંદર વસ્ત્રો ન હતા, પણ સાવ સાદી સાડી પણ એવી રીતે પહેરતી કે દેહ પર દીપી નીકળતી. તેથી જ તેની સખીઓની માતાઓ પોતપોતાની પુત્રીઓને કહેતી કે સાડી કેવી રીતે પહેરવી તે નિર્મલા પાસેથી શીખો. તે એવી રીતે સાડી પહેરતી કે શરીરના બધા જ અંગો સુપેરે ઢંકાઈ જાય અને છતાં વ્યક્તિત્વ નિખરી ઉઠતું. સાદાઈ, પવિત્રતા, લજ્જા ને મૃદુતાની એ જીવંત પ્રતિમા હોય એવી જણાતી. હવે દીકરી બાર વર્ષની થઈ છે, મોટી થઈ ગઈ છે, યોગ્ય પાત્રની શોધ કરો. મોક્ષદા સુંદરી પતિને વારંવાર કહેતા રહેતા. પતિના વૈરાગી સ્વભાવને તે ઓળખતા હતા, તેથી સગા સંબંધીઓને પણ આ અંગે કહ્યું હતું. પણ જેને માટે માં આટલી ચિંતા કરતા હતા એ તો વૃક્ષ સાથે ગેલ કરતી, ગીતો ગાતી, નિજાનંદમાં મસ્ત બનીને ઘૂમ્યા કરતી હતી. ચેપ્ટર પાંત્રીસ. ફોટો આવ્યો. હવે યોગ્ય મૂર્તિયાની શોધ માટે પિતા વારંવાર બહારગામ પણ જવા લાગ્યા. મૂર્તિયા તો ઘણા બતાવવામાં આવતા હતા, પણ કોઈ યોગ્ય પાત્ર જણાતું જ ન હતું. આથી નિરાશા થઈ ઘેર પાછું આવવું પડતું. તેને પરિણામે કોઈ સગાએ એક યુવકનો ફોટો મોકલ્યો, સાથે જણાવ્યું કે ફોટો પસંદ પડે તો પછી વાત આગળ ચલાવ. ખેઉડાના આ ભટ્ટાચાર્ય કુટુંબમાં પહેલી જ વાર આ રીતે કોઈનો ફોટો આવ્યો હતો. ફોટો એ તો નવીનતમ વસ્તુ બની ગઈ, બધાને માટે અભૂતપૂર્વ બની ગયો હતો. આ અંગે વર્ષો બાદ માં આનંદમયીએ કહ્યું હતું, તે સમયે નાનપણમાં મારી ઉંમર કદાચ અગિયાર કે બાર વર્ષની હશે. એકાએક એક જગ્યાએથી આ શરીરના લગ્ન સંબંધી વાત આવી. યુવકનો ફોટો પણ મોકલાયો. એમ તો ક્યારેય ફોટો જોયો ન હતો, ફોટા વિશે અજાણ હતા. ફોટો જોવાતો આ પહેલો પ્રસંગ હતો. ઘરના બધાએ ફોટો જોયો ત્યારે હું બાલિશ હતી. કોઈક ગીતની એકાદ પંક્તિ ગણગણાતા હું રમ્યા કરતી ને વૃક્ષો પાસે જઈને તેમની સાથે વાતો કરતી. ફોટો ઘરમાં આવ્યો ત્યારે બહાર ઊભી ઊભી ગાતી હતી. મને અંદર બોલાવીને ફોટો બતાવ્યો. ફોટો જોઈને ધીમેથી ગણગણવા લાગી, ફોટો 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 ફોટો. તે વખતે આ શરીરના નાના ત્યાં હાજર જ હતા. તેમણે આ ગણગણાટ સાંભળ્યો. હસતા હસતા મારી પાસે આવ્યા અને પૂછ્યું, શું ચાલે છે? પછી હસ્યા. ફોટો મારા લગ્ન માટે આવ્યો છે તેની જરાય ખબર ન હતી. છતાં કોણ જાણે કેમ નાનાનું હાસ્ય જોઈ શરમાઈ ગઈ. તુરંત જ રડવું આવી ગયું. આ વાત ભક્તને કહેતા મા અત્યારે હસી પડ્યા. જીવનમાં કેવા કેવા ખેલ થયા છે. ફોટો બધા માટે કૌતુકનો વિષય બની ગયો હતો. પણ પછી પિતાને ફોટો પરથી જ એ યુવક યોગ્ય ન જણાતા વાત ત્યાં જ અટકી ગઈ હતી.